સમગ્ર ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે હવે સૌરાષ્ટ્રના શહેરો છે એ પણ ઠંડીથી ઠરવા લાગ્યા છે અને લોકો ઉપર ઠંડીનો પ્રકોપ છે તે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જામનગરમાં પણ હવે ગરમી ઘટી રહી છે અને મોડી સાંજે ઠંડીથી લોકો બચવા માટે તાપણા કરતા જોવા મળી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો, જામનગર શહેરના આ લાલવાડી સહિતના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં જે સ્થાનિકો છે તે સ્થાનિકો હાલ તાપણું કરી રહ્યા છે. જે પ્રકારે હાલ ઠંડી છે એ હવે વધી રહી છે ત્યારે સ્થાનિકો અત્યારે તાપણાનો સહારો લઈ રહ્યા છે. અહીંના સ્થાનિકો સાથે જ વાત કરીશું. શું કહેશો, કેવી ઠંડી છે અત્યારે?
ઘણી બધી ઠંડી અત્યારે, બહુ ઠંડી છે. તાપણાના સહારે બેઠા છે, બાકી તો ઊભું રહેવાય એમ નથી તાપણા વગર, એટલી બધી ઠંડી છે.
ગરમ વસ્ત્રો છતાં પણ અહીં તાપણું કરવું પડે છે. વડીલ છે, શું કહેશો કાકા, ઠંડી હવે શરૂ થઈ ગઈ છે ને ટોપી છે છતાં પણ હવે?
ઠંડી છે, ગરમ કપડાં પહેરીએ છીએ તો પણ ઠંડીથી બચવા માટે થઈને તાપણાનો સહારો લેવો પડે છે. અમે આ તાપણું કરીએ અને બેઠા છીએ. જેથી ખેતીવાડીમાં અમે જેથી કામ કરતા હતા તેટલી આટલી ઠંડી નહોતી, એટલી બધી ઠંડી અત્યારે જામનગરની અંદર પડી રહી.
જામનગરની અંદર ઠંડીનો પ્રકોપ છે તે વધુ જોવા મળી રહ્યો છે. શું કહેશો કાકા, જનજીવન ઉપર પણ અસર અત્યારે ઠંડીના ઠૂંઠવાઈ રહ્યા છો?
બરાબર છે, શું કરું? ઠંડી તો આમ હાથ નથી ઉપડતા બાયણે, આમ થોડી બાયણે કાઢી દે ઠરવા માંડે આંગળા.
રોડની બહાર નીકળવાનું મન નથી થયું, વડીલ પણ કહી રહ્યા છે. ખાસ તમે જોઈ રહ્યા છો નાના નાના બાળકો સાથે અહીં લોકો પણ છે. શું કહેશો, કેવી ઠંડીનો અહેસાસ થાય છે અત્યારે?
ખરેખર બહુ ખૂબ ઠંડી પડે છે અત્યારે. શિયાળાની સિઝનની ફૂલ ગુલાબી ઠંડીની જે મસ્ત લહેર હોય એથી પણ વધુ ઠંડી થઈને પબ્લિકને પોતાને કોઈ તાપણું, ગરમ વસ્ત્ર, બાળકોને સવારે વહેલું ઉઠીને સ્કૂલે જવામાં પણ તબલ પડે એટલી બધી ઠંડી અત્યારે પડી રહી છે.
વહેલી સવારે પણ ઠંડી છે, રાત્રિના સમયે બાળકો સાથે હાલ તાપણાનો સહારો લઈ રહ્યા છો, શું કહેશો?
બહુ ઠંડી લાગે છે.
કેવી ઠંડી છે?
બહુ ઠંડી છે.
તાપણું કરો છો? તાપણું કરી રહ્યા છે. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં સ્વેટર અને ટોપી સાથે છે, અન્ય પણ છે. શું કહેશો, કેવી ઠંડીનો ચમકારો?
ખૂબ જ ઠંડી છે. આખો દિવસ સ્વેટર અને ટોપો પહેરી રાખવો પડે છે, છતાં પણ ઠંડી લાગે છે. તો રાત્રે તાપણાનો સહારો લઈ અને બધા વડીલો અને બાળકો સાથે અમે દરરોજ સાંજે આવી રીતે તાપણું કરીને તાપીએ છીએ અને ખૂબ ઠંડી પડે છે.
ખૂબ ઠંડી પડી રહી છે અત્યારે, તાપણાનો સહારો લઈ રહ્યા છે. શહેરી વિસ્તારમાં હવે લોકો છે તે ક્યાંક ને ક્યાંક જનજીવન ઉપર આ ઠંડીની અસર છે તે જોવા મળી રહી છે. હાલ જે પ્રકારના અન્ય દ્રશ્યો જોઈ રહ્યા છો, મહિલાઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક ઠંડીથી તૂટવાતા તૂટવાતા તાપણા કરી રહ્યા છે. અહીંના વડીલો છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો બેન, કેવી ઠંડી છે અત્યારે, તાપણાનો બધા સહારો લઈ રહ્યા છે?
અત્યારે શિયાળાની સિઝનમાં બહુ ઠંડી છે, તો સવાર બાળકોને ઉઠાડવામાં પણ તકલીફ પડે છે અને એને સ્કૂલે જવામાં પણ તકલીફ પડે છે. અને બૈરાઓને તો કામ શેના વગર હાલે, કપડાં ધોવા, વાસણ ઉટકવા, ઠંડા પાણીમાંથી રહેવાતું નથી એવી ઠંડી પડે છે. અત્યારે બધા તાપણા કરી અને શેરીમાં બધા બેઠા છે.
શું કહેશો, તાપણા કરી અને બેઠા છે. અન્ય નાની બાળકી પણ છે. શું કહેશો, સ્કૂલે જવાનું મન થાય?
ના.
કેવી ઠંડી વાય?
બહુ જ.
અત્યારે શું કરો છો?
તાપણું કરી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં મોડી રાત્રે હવે જનજીવન ઉપર ઠંડીની અસર છે તે જોવા મળી રહી છે. હાલ લોકો છે એ ઠંડીથી તૂટતા વિસ્તારોમાં રાત્રે કર્ફ્યુ જેવો માહોલ થઈ જાય છે, તો ચોકમાં જ્યાં જુઓ ત્યાં હાલ જે પ્રકારે તાપણા કરી અને લોકો છે તે તાપતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા, News18 Gujarati, Jamnagar.